સુરતની ટેક્સટાઇલ માર્કેટોમાં ઉઠમણાઓનો દોર જોવા મળતો હોય છે. તાજેતરમાં જ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટના વેપારી દ્વારા ઉઠમણાની ફરિયાદ સામે આવી છે. સુરતના અલગ અલગ વેપારીઓ પાસેથી પચીસ કરોડ કરતાં વધારેની રકમનું ઉઠમણું થયું છે તેવું સામે આવતા વેપારીઓ દ્વારા ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાથે રજૂઆત કરવામાં આવી હતી અને ઓફિસે પહોંચ્યા હતા. હર્ષ સંઘવી દ્વારા વિડીયો કોન્ફરન્સના મારફતે હાજર તમામ વેપારીઓના ઉઠમણા કરનારને ઝડપી પાડવા માટે આશ્વાસન આપ્યું હતું. તો ત્યારબાદ ફોગવાની આગેવાનીમાં સુરત પોલીસ કમિશનરને પણ આ અંગે રજૂઆત કરાઈ હતી.
ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં થોડા દિવસો દુકાન ભાડે રાખ્યા બાદ દલાલ મારફતે અલગ અલગ વેપારીઓ પાસેથી માલ ઉઠાવવામાં આવ્યો હતો. સુરતના એકસો અઠ્ઠાવન કરતાં પણ વધારે વેપારીઓ સાથે સંપર્ક કરીને પહેલા વિશ્વાસ મેળવ્યો હતો, ત્યારબાદ ઉઠમણું કરીને ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી ઓફિસને તાળા મારી દેવામાં આવ્યા હતા. ત્યારે વેપારીઓ દ્વારા પોતાની નીકળતી રકમને લેવા માટે ફોન કરવામાં આવ્યા હતા, ત્યાં તેમના ફોન સ્વિચ ઓફ આવતા જ તો ગુજરાત રાજ્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગ્લોબલ માર્કેટના વેપારીઓ જેમણે ઉઠમણું કર્યું છે તેમના જેટલા પણ ગોડાઉન છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેથી કરીને ત્યાંથી કોઈ કાપડનો માલ સગે બગે ના કરી શકે. પોલીસ કમિશનરને પણ આ સમગ્ર પ્રકરણમાં ઝડપથી તપાસ કરવા માટે સૂચના આપી દેવાય છે. માર્કેટમાં વિશ્વસનીય વાતાવરણ બની રહે તેના માટે આવા ઠગ ટોળકીને ઝડપી પાડવા માટે સુરત પોલીસ સક્રિય થાય તે દિશામાં કામ કરશે તેમ પ્રકારની હૈયા ધરપત પણ આજે આપી છે. ફોગવાના અશોક જીરાવાલાએ જણાવ્યું હતું કે આ ઠગ ટોળકી દ્વારા કરોડો રૂપિયાનું ઉઠમણું કર્યું છે, તેના કારણે ટેક્સટાઇલ માર્કેટમાં વિશ્વાસનું વાતાવરણ ઊભું થવા પામ્યું છે. જે દલાલ મારફતે વેપારીઓનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિશ્વાસ આપ્યો છે કે તમામ વેપારીઓનું ઝડપથી નિરાકરણ લાવશે.
અમારી ગૃહમંત્રી સાથે અત્યારે વિડીયો કોન્ફરન્સ હતી અને સ્પેશિયલ અમારી વ્યથા અને વેદના સાંભળવા માટે અમને બોલાવ્યા હતા. અમે અમારી જે રજૂઆતો હતી એ મને રજૂઆતો કરી છે કે એકસો ને અઠ્ઠાવન વિવર્સો છે આમાં પ્રભાવિત થયા છે, સીટિંગનો ભોગ બન્યા છે. જે લોકો આની પાછળ ભેજાબાદ છે, અનાસ મોતિયાનવાલા છે, પછી દર્શિત દીક્ષિત મિયાણી છે અને સ્મિત સડબાર છે. આ અને આની પાછળ બીજા પણ લોકો છે. આ લોકો અત્યારે ફરાર છે, પણ આ ગૃહમંત્રીશ્રીએ જે રીતે અમને આશ્વાસન આપ્યું છે કે આવા લોકોને છોડવામાં નહીં આવે. જે સુરતનું વેપારનું વાતાવરણ જે છે, તંદુરસ્તનું વાતાવરણ છે, એ વાતાવરણ કાયમ રહે એ માટે તમામ પગલાં લેવામાં આવશે. અને અમને અત્યારે સીપીને પાછી આ એફઆઈઆર ફાટે પછી સીપીને રજૂઆત કરવા માટે પણ અમને કહેવામાં આવ્યું છે. અમે સીપીને પાછા મળવા જવાના છીએ. પણ આવા જે લેભાગુ તત્વો છે, જે લોકો આખા ઇન્ડસ્ટ્રીઝમાં જે કરોડોની રોજગારી આપતો ઉદ્યોગ છે, જ્યારે અઢાર લાખ લોકો ટેક્સટાઇલને રોજગારી આપતા હોય ત્યારે આવા મુઠ્ઠીભર લોકો જે રીતે વેપારનું વાતાવરણ બગાડે છે એવા લોકોને ક્યારે પણ છોડવામાં નહીં આવે એવું એક ગૃહમંત્રીશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે.
કેટલું થઈ શકે છે કે ઉઠમણું કરોડોમાં થઈ શકે છે?
એકસો ને અઠ્ઠાવન વ્યુઅર્સો આમાં અત્યારે આમાં હાલ સુધીમાં આવ્યા છે. બે દિવસ પહેલાં ઘણા બધા હતા, એમાંથી કોઈ પણ પોતાના નામના ડરને હિસાબે છટકી ગયા છે કે એ અમારી પાસે આવ્યા નથી. પણ ગણતરી કરવા જઈએ તો અત્યારે હાલ પૂરતું જે અમારી પાસે આંકડો આવ્યો છે પચીસ કરોડથી ઉપરનો આંકડો આવ્યો છે, જે કાયદેસર બિલ ચલણ લઈને અમે આ આ આખો આખો એફઆઈઆર કરાવી કરાવવા માટે વરાછા પોલીસ સ્ટેશનમાં મોકલી આપ્યા છે.
વર્ષોથી સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં ઉઠમણાના બનાવો બને છે અને વેપારીઓ દ્વારા આવા ઠગો સામે કડક કાર્યવાહીની માંગ પણ કરાઈ છે. તે હાલમાં એકસો અઠ્ઠાવન જેટલા વેપારીઓના પચીસ કરોડ કરતાં પણ વધુ ફસાયા હોય તેઓને ક્યારે ન્યાય મળશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.